નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલામાં નર્મદા નદીનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે અંકલેશ્વરમાં હસોડ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત નર્મદા માતાજીના મંદિરે નર્મદા જયંતી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતાજીની આરાધના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમનો ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
શિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ દ્વારા નર્મદા જયંતિ નિમિત્તે ભવ્ય નવચંડીનું આયોજન કરવામાં આવેલું છે અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. તો દરેક જણાએ નર્મદા જયંતિ નિમિત્તે મા નર્મદાજીના દર્શન, આ પાવન દર્શન કરવા માટે અવશ્ય હાજર રહેવું.